ગુરુવારે માતૃ નવમી, પરિવારની મૃત પરિણીત મહિલાઓનું શ્રાદ્ધ, ઘરમાં આ વાતોનું રાખો ધ્યાન. ગુરુવાર, 26 સપ્ટેમ્બર અશ્વિન કૃષ્ણ પક્ષની નવમી છે. હાલમાં પિતૃ પક્ષ ચાલી રહ્યો છે અને આ પક્ષની નવમી તિથિનું મહત્વ ઘણું વધારે છે. તેને માતૃ નવમી કહે છે. પિતૃ પક્ષ પર મૃતકના પરિવારજન તેમની મૃત્યુની તિથિ પ્રમાણે શ્રાદ્ધ વિધિ કરે છે અને માતૃ નવમીના રોજ પરિવારની તે તમામ મહિલાઓ માટે શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે જેના મૃત્યુ સમયે લગ્ન થઈ ગયા હતા. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. માતૃ નવમીના દિવસે તે તમામ મૃત મહિલાઓ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને દાન કરો જેમની મૃત્યુ તિથિ જાણીતી નથી. આ તિથિએ નવમી તિથિના દિવસે મૃત્યુ પામેલા લોકોનું શ્રાદ્ધ પણ કરવું. માતૃ નવમી પર ઘરમાં આ વાતોનું ધ્યાન રાખો. 1. પિતૃપક્ષની નવમી તિથિએ સવારે વહેલા ઉઠીને ઘરની સફાઈ કરવી જોઈએ. ઘરની બહાર રંગોળી અવશ્ય બનાવવી. રંગોળી બનાવવાનો અર્થ એ છે કે આપણે પરિવારના પૂર્વજોનું સ્વાગત કરીએ છીએ. 2. ઘરના મંદિરમાં ભગવાન ગણેશ, ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, દેવી દુર્ગા અને અન્ય દેવતાઓની પૂજા કરો. સૂર્યદેવને જળ અર્પણ કરો. 3. ભગવાનની પૂજા કર્યા પછી પિતૃઓને ધૂપ અર્પણ કરવા માટે સાત્વિક ભોજન તૈયાર કરો. ભોજનમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. જ્યાં સુધી શ્રાદ્ધની વિધિ ન થાય ત્યાં સુધી ભોજન કરવું જોઈએ નહીં. 4. બપોરે 12 વાગ્યાની આસપાસ શ્રાદ્ધની વિધિ માટે તૈયારી કરો. ધૂપ ધ્યાન માટે ખીરપુરી, શાકભાજી વગેરે જેવી વાનગીઓ બનાવો. વિધિ માટે તાંબાના વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. 5. ગાયના છાણથી બનેલા હાણાને પ્રગટાવી દો અને જ્યારે તેમાંથી ધુમાડો નીકળવાનું બંધ થઈ જાય ત્યારે પરિવારની તમામ મૃત પરિણીત મહિલાઓનું ધ્યાન કરતી વખતે અંગારા પર ગોળ, ઘી, ખીરપુરી ચઢાવો. ધૂપનું ધ્યાન કરતી વખતે ઓમ પિતૃદેવતાભ્યો નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. 6. હથેળીમાં પાણી લઈને અંગૂઠાની બાજુથી પિતૃઓને જળ અર્પણ કરો. તમારા હાથમાં પાણીની સાથે જવ, કાળા તલ, ચોખા, દૂધ, સફેદ ફૂલ રાખો તો સારું રહેશે. આ રીતે શ્રાદ્ધ અને તર્પણ કર્યા પછી ગાય, કાગડા અને કૂતરા માટે ઘરની બહાર ખોરાક રાખો.
ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો, ગાયોને લીલું ઘાસ ખવડાવો. જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં, પૈસા, ચપ્પલનું દાન કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.